Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
સંતરામપુર તાલુકાના કાળીબેલ ગામે થયેલ હત્યાનો ભેદ ઉકેલાયો. કાળીબેલ ગામે ચોડાપરી વિસ્તારમાં એક આધેડનો મૃતદેહ મળી આવ્યો હતો. સોમાભાઈ ખાટ નામના વ્યક્તિને હત્યા કરી અને મૃતદેહ ફેંકી દેવામાં આવ્યો હતો. અલગ અલગ ટીમો બનાવીને પોલીસ દ્વારા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સની મદદથી ગુનાની તપાસ હાથ ધરવામાં આવી છે. 24 કલાકમાં જ પોલીસે હત્યારાઓને શોધી પાડ્યો. 24 કલાકમાં જ પોલીસ દ્વારા હત્યારાને શોધી કાઢવામાં આવ્યો. અર્જનભાઈ ખાટ નામના વ્યક્તિએ કરી હતી હત્યા, જેને પોલીસે ઝડપી પાડ્યો. ધારિયાના ગામો પર મારી કરવામાં આવી હતી હત્યા. જૂના ઝઘડાની અદાવત રાખી અને હત્યા કરી હોવાની વિગતો સામે આવી. પોલીસ દ્વારા હથિયાર પણ કબજે કરવામાં આવ્યું હતું. મરણ જનાર મોબાઈલનો પણ આરોપીએ નાશ કરવાનો કર્યો હતો પ્રયાસ. પોલીસ દ્વારા મોબાઈલના અવશેષો રિકવર કરાયા. કલ્પિત રીતે હત્યા કરનાર આરોપીને ઝડપી પાડી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. વિજય જોશી સાથે Satya Vichar News, મહીસાગર.